હાય ગાઈસ, આ કુડોસ રેસ્ટોરન્ટ છે. હું સ્પેશિયલ અહીંયા આવી હતી. મને તો બહુ જ ભાવ્યા પીઝા. બહુ જ ક્રન્ચી ને ચીઝી હતા. મને તો બહુ ભાવ્યા ને બહુ સોફ્ટ હતા.
અહીંનું Chinese, Punjabi, South Indian, personally મારા ઢોસા ફેવરિટ છે. કુડોઝમાં આવો તો એકવાર અહીંનું સાઉથ ઇન્ડિયન, ગુજરાતી, ચાઇનીઝ બધું ટ્રાય કરજો, એક નંબર આવે છે.
અત્યારે તમે પણ વિડીયોમાં જોઈ શકો છો અહીંયા કેટલું પબ્લિક છે અને કેટલા પબ્લિકને અમે કઈ રીતે બધાને સર્વિસ પ્લસ અમે ક્વોલિટી મેન્ટેન કરીએ છીએ. તમે લાઈવ ઢોસા પણ જોઈ શકો છો. એક હાઇજીન મેન્ટેન કરીને એક પ્રોડક્ટ બનાવીએ છીએ.
Hi everyone, I come with a new blog, Kudoz Restaurant in the Kumbhaji Derdi, most popular restaurant in the Kumbhaji Derdi. તો મિત્રો, આજે તમારા માટે એક નવા જ વિડીયો સાથે આપણે પહોંચી ગયા છીએ કુંભાજી દેરડીમાં. અને સાહેબ, ત્યાં જસ્ટ ખાલી ખાલી જે કુંભાજી derdi છે તેમના લોકો નહીં, પણ જે આજુબાજુના ગામ અને જે બીજા જે જિલ્લા છે ત્યાંથી પણ જે તેમનો ટેસ્ટ લેવા માટે સાહેબ છે. એની હાઇલાઇટ તમને હવે કહું તો સાઉથ ઇન્ડિયન છે, ગુજરાતી છે, ચાઇનીઝ છે, પંજાબી છે, એવરી વાનગી એમનો ટેસ્ટ લેવા માટે દૂર દૂરથી આવે છે. હવે આપણે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's the blog.
તમે આ જોઈ રહ્યા છો, કુડોઝ રેસ્ટોરન્ટનું મેઇન કિચન છે. આપ જોઈ રહ્યા છો, આપણો ઢોસા વિભાગ છે, મેઇન ઢોસા વિભાગ છે. આપણને અહીંયા 200 પ્લસ આઈટમ લાઈવ મળે છે. ગમે ત્યારે આવો ત્યારે બધી જ વખતે લાઈવ જ મળે. આ આપણો પીઝા વિભાગ છે. અહીંયા પણ આપણને 6 પ્લસ વેરાયટી આપણને લાઈવ જ જોવા મળશે. આપણી પાસે આવી જ રીતે પ્રીમિયમ ક્વોલિટીમાં બધી જ વખતે આવી રીતે લાઈવ જ પીઝા મળશે.
આ આપણો પંજાબી વિભાગ છે. તમે જોઈ રહ્યા છો, આવી જ રીતે આપણને 300+ વાનગીઓ હંમેશા લાઈવ જ ખાવા મળશે. ગમે ત્યારે આવશો ત્યારે લાઈવ જ હશે. આપણા મસાલા પણ તમે જોઈ શકો છો. આપણે મસાલા પણ બ્રાન્ડેડ જ યુઝ કરીએ છીએ. આપણે કોઈ પણ બાંધછોડ રાખતા નથી. આપણે હંમેશા ગ્રાહકને પ્રીમિયમ જ ખવડાવીએ છીએ. આ આપણો તંદૂર વિભાગ છે. તંદૂર વિભાગમાંથી જે બનતી વાનગીઓ, લચ્છા પરાઠા, કુલચા, બટર નાન, ચીઝ નાન, બધી જ વાનગીઓ આપણને લાઈવ જોવા મળે છે. અને એ પણ આપણે જોઈ શકો છો કે આપણે જે લોટ લઈએ છીએ એ પણ પ્રીમિયમ ક્વોલિટીનો જ હોય છે. આપ જોઈ રહ્યા છો, જે નાન અત્યારે આપણી પાસે આવી છે બહાર, એ પણ કેવી પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આવી રીતે તમને બધી જ વાનગીઓ લાઈવ જ મળશે.
હાય ગાઈસ, આ કુડોસ રેસ્ટોરન્ટ છે. હું સ્પેશિયલ અહીંયા આવી હતી. મને તો બહુ જ ભાવ્યા પીઝા. બહુ જ ક્રન્ચી ને ચીઝી હતા. મને તો બહુ ભાવ્યા ને બહુ સોફ્ટ હતા. બધાય નાના બાળકો અને મોટા બાળકો બધા આવી શકે, ગર્લ્સ, બોયઝ બધા અહીંયા વિઝિટ કરે. બહુ જ સારા હતા.
મારું નામ જિજ્ઞેશભાઈ છે. હું અહીંયા નજીકના ગામ સનાળામાં રહું છું અને derdi મારે રેગ્યુલર આવવાનું થતું હોય છે. હું આ રેસ્ટોરન્ટમાં લગભગ છેલ્લા 3 વર્ષથી આવું છું અને એની ક્વોલિટી અને સર્વિસ બહુ સારી હોય છે.
હું અમદાવાદથી આવું છું. તો અમે વિચાર્યું કે ચાલો kumbhaji દેરડીમાં જે કુડોઝ રેસ્ટોરન્ટ છે ત્યાં આપણે ટ્રાય કરીએ ડિનર માટે. તો અહીંનું જે food એકદમ ડિલિશિયસ લાગ્યું.
મારું નામ એમિલ છે. હું અહીંયા મારા ફ્રેન્ડ ફેમિલી સાથે અવારનવાર આવું છું. અહીંનું Chinese, Punjabi, South Indian, personally મારા ઢોસા ફેવરિટ છે. તો એકવાર અહીંનું સાઉથ ઇન્ડિયન, ગુજરાતી, ચાઇનીઝ બધું ટ્રાય કરજો, એક નંબર આવે છે. તમે ટ્રાય કરજો.
કુડોઝ રેસ્ટોરન્ટ દેરડીમાં અમે જ્યારે જમવા આવીએ ત્યારે અહીંયા ચોક્કસ આવીએ છીએ અને હું સ્પેશિયલ સુરતથી અહીંયા આવું છું જમવા માટે. અને તેમનું South Indian, Chinese, Gujarati, Punjabi overall food બધું ટેસ્ટફુલ હોય છે અને મજા પણ આવે છે. અને હું લંચ પણ કરેલું છે, એટલે એમાંય પણ food બધું બહુ મસ્ત હોય છે.
અહીંયા જમવા માટે બહુ જ સારું છે. ગુજરાતી છે, પંજાબી છે, ચાઇનીઝ છે, સર્વિસ બી સારી છે અને અમારી તો ટૂર અઠવાડિયે 10 દિવસે હોય જ છે.
kudoz restaurant આપણું derdi kumbhaji Vasavad road ખાતે આવેલું છે. અહીંયા આવતા તમામ કસ્ટમરો માટે અમે એક રમતગમત માટે એક અલગ જગ્યા ઊભી કરેલી છે, જ્યાં તમે તમારા છોકરાઓ સાથે શાંતિથી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. અમે રેસ્ટોરન્ટમાં આવી જગ્યા રાખેલી છે ગાર્ડન, જેમાં અમે બર્થડે પાર્ટી, બીજા સેલિબ્રેશન, ચાંદલા, ચુંદડી જેના નાના મોટા ફંક્શન હોય તેના માટે અમે આ જગ્યા પણ પ્રોવાઈડ કરીએ છીએ. તમે પેલી જગ્યા જોઈ એ જ રીતે અમે આ જગ્યા પણ એવી રીતે બનાવેલી છે, જ્યાં સેલ્ફી પોઈન્ટ કે જે બેસવાની બધી જગ્યાઓ પણ અમે બનાવેલી છે. અહીંયા આ જગ્યા અમે સ્પેશિયલ બર્થડે સેલિબ્રેશન માટે બનાવેલી છે, જે અત્યારે ચાલુ જ છે. તમારા કોઈ સગા સંબંધી કે નજીકના કોઈનો જન્મદિવસ હોય તો તમે સેલિબ્રેશન માટે આ જગ્યા પર આવી શકો છો અને આવી જ રીતે તમે સેલિબ્રેશન કરી શકો છો.
હવે અહીંયાથી અમારું સિટિંગ ચાલુ થાય છે. અત્યારે અમે અહીંયા એક સાથે 250 જણા બેસી શકીએ એવડું મોટું અમે સિટિંગ બનાવેલું છે અને એક પ્રોપર સ્ટાફ સાથે અને એક પ્રોપર શેફ સાથે અમે આખું કિચન ચલાવીએ છીએ. અને કિચનમાં ટોટલી બધી પ્રોડક્ટ એક હાઇજીન મેન્ટેન કરીને બધી ટોટલી પ્રોડક્ટ એમાં જ બને છે અને પ્યોર સિંગ તેલ અને પ્યોર હાઇજીન મેન્ટેન કરીને જ અમારી બધી પ્રોડક્ટ બને છે. પ્લસ અમારી પાસે એટલો પૂરતો સ્ટાફ છે કે કોઈ પણ જાતનું કેટલું પબ્લિક હોય તો પણ અમે એ બધા પબ્લિકને બધું food પ્રોવાઈડ કરવામાં અમે સક્ષમ થઈએ. એટલું પબ્લિક અમે બેસાડી શકીએ છીએ અને બધાને એકસાથે જમાડી શકીએ છીએ. અત્યારે તમે પણ વિડીયોમાં જોઈ શકો છો અહીંયા કેટલું પબ્લિક છે અને કેટલા પબ્લિકને અમે કઈ રીતે બધાને સર્વિસ પ્લસ અમે ક્વોલિટી મેન્ટેન કરીએ છીએ એ જોઈ શકો છો તમે. આ અમારું તમે કિચન જોઈ જ શકો છો, અમે કેટલું ક્વોલિટી અને કેટલી સાફ સફાઈ સાથે અમે આ કિચનમાં બધી પ્રોડક્ટ રેડી કરાવીએ છીએ. આ તમે લાઈવ ઢોસા પણ જોઈ શકો છો. એક હાઇજીન મેન્ટેન કરીને એક પ્રોડક્ટ બનાવીએ છીએ. એમાં ઉપયોગ થતા જેટલા રો મટીરિયલ છે એ બધા સારા સ્ટાન્ડર્ડની કંપનીના અમે યુઝ કરીએ છીએ. આ પંજાબી સેક્શન છે, જેમાં ટોટલી બધું પંજાબી food અમે અહીંયા રેડી કરીએ છીએ. એમાં વપરાતા ટોટલી ઇન્ગ્રીડિયન્ટ્સ અમે પ્રોપર ધ્યાન રાખીને અમે મેનેજ કરીએ છીએ, જે તમે જોઈ શકો છો બધું લાઈવ. આ અમારું ચાઇનીઝ સેક્શન છે. ટોટલી બધું ચાઇનીઝ અમે અહીંયા રેડી કરીએ છીએ. અને અહીંયા અમે નાન રેડી કરીએ છીએ. નાન, પરાઠા, બધી પ્રોડક્ટ અમે અહીંયા બનાવીએ છીએ. અહીંયા અમે પાવભાજી અને મૈસૂર બધું અહીંયા રેડી કરીએ છીએ અને બધું સુરતી સ્ટાઇલમાં સ્પેશિયલ અમે અમારી રેસીપી પ્રમાણે બનાવીએ છીએ. અહીંયા અમે પીઝા, ગાર્લિક બ્રેડ, સમોસા એ બધી પ્રોડક્ટ અમે અહીંયા બનાવીએ છીએ. હવે હું તમને જે વસ્તુ બતાવવા માંગુ છું એ અમારી હોટલની સ્પેશિયાલિટી છે કે કોઈ હોટલ વાળા આવી રીતે મહેનત નથી કરતા ઓર્ડર માટે, જે અમે સ્પેશિયલી બધા કસ્ટમર માટે કરીએ છીએ કે કસ્ટમરને જલ્દી સર્વિસ મળી શકે એના માટે. તો કસ્ટમરને જલ્દી સર્વિસ મળી શકે એના માટે અમે આ મેનેજમેન્ટ કરીને ઓર્ડર રેડી કરાવીએ છીએ. તમે આખું રેસ્ટોરન્ટ તો તમે જોયું છે. હવે એમની આગળ અમે એક આગળ પાર્લર બનાવેલું છે આઈસ્ક્રીમ માટે. જમ્યા પછી તો ડેઝર્ટ માટે તો કોઈ જમ્યા પછી વધારે બધા ડેઝર્ટ ખાતા જ હોય છે, તો જમીને લોકો એનો પણ આનંદ લે છે. અમે એક ડાયરેક્ટ કંપની આઉટલેટ બનાવેલું છે. ટોટલી કંપનીની બધી પ્રોડક્ટ અમે, સ્કૂપ છે, કપ છે, આઈસ્ક્રીમ છે, કોન છે, કેન્ડી છે, ટોટલી બધી કંપનીમાંથી બનતી ડાયરેક્ટ પ્રોડક્ટ અમે અહીંયા સેલ કરીએ છીએ અને લોકોને જમવાની સાથે સાથે આઈસ્ક્રીમનો પણ એક લાભ આપીએ છીએ અને એક અનેરો આનંદ આપીએ છીએ, લોકોને મજા આવે. એટલે હવે તમે તમારા ફ્રેન્ડ, સગા સંબંધી, તમારા ઘરે આવતા મહેમાનો સાથે તમે અમારા રેસ્ટોરન્ટે આવીને એક અનેરો આનંદ માણી શકો છો અને તમે એક અમારા આ લોકેશનનો મજા માણી શકો છો.